વડગામ પંથકમાં મેઘરાજા મહેરબાન થયા હતા. આજે વડગામ પંથકમાં 2 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ પડતા લોકોમાં આનંદની ખુશી જોવા મળી હતી. છેલ્લા કેટલાય દિવસથી ગરમી અને બફારાના લીધે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. જોકે આજે વડગામ પંથકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતા ધરતીપુત્રોના ચહેરા પર સ્મિત રેલાયો હતો. વડગામમાં ઘણા દિવસોના વિરામ બાદ વરસાદનું આગમન થયું છે. વડગામ તાલુકામાં 2 કલાકમાં 4 ઇંચ વરસાદ પડ્યો છે. 4 ઇંચ વરસાદથી વડગામ મુખ્ય બજાર રોડ ઉપર વરસાદી પાણી ભરાયા હતા. રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકો, રાહદારીઓને ચાલવામાં મુશ્કેલી પડી હતી. વડગામ તાલુકાના મગરવાડા, પીલુચા, કોદરામ, મેઘાળ, રૂપાલ સહિતના ગામડાઓમાં પણ વરસાદ પડ્યો હતો. લાંબા વિરામ બાદ વરસાદ આવતા ખેડૂતોના પાકોને જીવનદાન મળ્યું છે. વડગામ તાલુકામાં 4 ઇંચ વરસાદ પડતા પાલનપુરને જોડતા હાઈવે પર પાણી ભરાયા હતા. ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો તેમજ રાહદારીઓ અટવાયા હતા. વડગામ તાલુકા પંચાયતના પરિસરમાં પણ વરસાદી પાણી ભરાઈ જતા અરજદારો અટવાયા હતા. તાલુકા પંચાયતમાં કામ અર્થે આવતા અરજદારો મુશ્કેલીમાં મુકાયા હતા. તાલુકા પંચાયત આગળ જ પાણી ભરાતા અરજદારો પાણીમાં ચાલવા મજબૂર બન્યા હતા. દર વર્ષે ચોમાસા દરમિયાન તાલુકા પંચાયત પરિસરમાં વરસાદી પાણી ભરાય છે. જોકે વડગામ પંથકમાં 4 ઇંચ જેટલો વરસાદ પડતા ધરતીપુત્રોમાં આનંદની લાગણી છવાઈ હતી.